નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા પેરેન્ટ્સ અવેરનેસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હોડી દુર્ઘટના અંગે પોલીસ કમિશનરને તમામ આરોપીઓ ભલે ગમે તેટલા મોટા કે શક્તિશાળી હોય, તેમની સામે ગુનો નોંધવામાં આવે અને કડક પગલાં લેવામાં આવે તેવી આવેદનપત્ર આપી માંગ કરાઈ છે. વડોદરાના હરણી લેક ઝોનમાં કોટિયા પ્રોજેક્ટના તાબા હેઠળ ફન ટાઈમ અરેના પ્રોજેક્ટમાં ન્યૂ સનરાઇઝ શાળાના બાળકો પિકનિક ગયા હતા, જ્યાં વિદ્યાર્થીઓ બોટમાં ગયા હતા. અહીં બોટ ઊંધી વળી જતા બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાના ડૂબી જવાથી મોત નીપજ્યા હતા, જેને લઈને ઠેર ઠેર આક્રોશ ફાટી નીકળ્યો છે. ત્યાં વડોદરા પેરેન્ટ્સ અવેરનેસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કોટિયા પ્રોજેક્ટ્સના ભાગીદારો અને અધિકારીઓ, ન્યૂ સનરાઇઝ સ્કૂલ ટ્રસ્ટીઓ અને આચાર્ય તથા મ્યુનિસિપલ કમિશનર વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી રહી છે. વડોદરા પેરેન્ટ્સ અવેરનેસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમામ આરોપીઓ ભલે ગમે તેટલા મોટા કે શક્તિશાળી હોય, તેમની સામે ગુનો અને કડક પગલાં લેવામાં આવે તેવી પોલીસ કમિશનરની આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતમાં તક્ષશિલાની ઘટના, જેમાં બાવીસ વિદ્યાર્થીઓએ જીવ ગુમાવ્યા, કાંકરિયા રાઇડ, જેમાં બે બાળકોએ જીવ ગુમાવ્યા, વાનમાં છેડતી જેવી ઘટનાઓ નિયમિત સમયાંતરે નોંધાઈ રહી છે. બાળકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સક્ષમ અધિકારીઓ દ્વારા સમયાંતરે નિર્ધારિત માર્ગદર્શિકાઓનું ગુનેગારો પાલન કરે તે માટે કડક અને અનુકરણીય પગલાં લેવાની જરૂર છે. આનાથી આવી જઘન્ય ઘટનાઓનું પુનરાવર્તન થતું અટકશે.
હું વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન તરફથી છું. મારું નામ છે કિન્નરી ખરાદી. વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનની વાઇસ પ્રેસિડેન્ટ છું. આજે અમે જે ગઈકાલે આપણા વડોદરામાં જે ખરાબ દુર્ઘટના બની છે એના સંદર્ભમાં પોલીસ કમિશનરને અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છે અને સાથે સાથે કલેક્ટરશ્રીની ઓફિસે પણ જઈ રહ્યા છીએ, કારણ કે આમાં અત્યારે હું માનું છું કે પૂરેપૂરી ભૂલ પ્રશાસનની છે. બાળકોને સર્ક્યુલર જે પાસ કરવામાં આવ્યો છે શાળા સંચાલકો તરફથી, એ સર્ક્યુલરમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે અમે તમને પ્રવાસે લઈ જઈ રહ્યા છીએ, એટલે કે પિકનિક પર જઈ રહ્યા છે. પિકનિક પર જો તમે જતા હોય તો પિકનિક માટે તમારે કમ્પલસરી ડીઓની પરમિશન લેવી જોઈએ. શું સ્કૂલવાળાઓએ ડીઓની પરમિશન લીધી છે? અને એ લોકો અત્યારે એવું પણ કહી રહ્યા છે કે અમે ફિલ્ડ ટ્રીપ પર લઈ ગયા હતા. ફિલ્ડ ટ્રીપ હોય તો તમે પરમિશન ના લો, પણ જો પિકનિક હોય તો તમારે પરમિશન લેવાની જરૂર છે. અને જ્યારે તમે બાળકોને એવું બી અમને જાણવામાં આવ્યું કે બાળકોની બોટની પરિસ્થિતિ જે હતી એમાં જે કેપેસિટી હતી એના કરતાં પણ વધુ પડતા બાળકોને ત્યાં જબરદસ્તીથી બેસાડવામાં આવ્યા, તો એવું તો બની ના શકે, કારણ કે બાળકો છે અને એવું તમે જોર જબરદસ્તી કોઈ બાળક પર કરી ના શકો. આજે જે થયું, જે જે મા બાપના સંતાનો ગયા છે એમના પર શું વીતી હશે એનો તો આપણે અનુમાન પણ નથી કરી શકતા, કારણ કે આપણે બધા જ એક કંઈક ને કંઈક રીતે વાલીઓ તો છીએ જ.
આ કેટલી બેદરકારી માની રહ્યા છો અને કોણ કોણ આના પાછળ જવાબદાર?
આના આના પર જવાબદાર છે કોર્પોરેશન સૌથી પહેલાં, કારણ કે તળાવ તો એ લોકોના દ્વારા જ બનાવવામાં આવ્યું છે. એમના જે કોન્ટ્રાક્ટર છે જે અત્યારે હાલમાં હાજર બી નથી, જે ભાગી ગયા છે, સૌથી પહેલાં તો એમની પર કડક પગલાં લેવા જોઈએ. અને હું તો એ માનું છું કે તમે અત્યારે આ કડક પગલાં લઈને આગળ એવું કરો કે આ બીજી વખત કોઈ બનાવ જ ના બને, કારણ કે દર અઠવાડિયે નહીં તો પંદર દિવસે આવો નવો કંઈક બનાવ બનતો જ હોય છે. છેલ્લા થોડા ટાઈમ પહેલાં બી અંબે સ્કૂલમાં પણ આ બનાવ બન્યો હતો કે સાયકલ રેસ રાખી હતી, અને એમાં નાનું બાળક આવી રીતે એક્સિડન્ટ થયું હતું ને એક્સપાયર થઈ ગયું હતું. આજે મા બાપનું તો બાળક જતું રહ્યું, પણ શાળા સંચાલકો કે આપણા પોતાની અહીંયાની કોઈ જ સરકારે કોઈ રીતનો એનો રિસ્પોન્સ નથી લીધો. તો હું હું એ કરીશ કે તમે ખરેખર કડક પગલાં લો અને આવું બીજી વાર ના બને એના માટે આગળ કંઈક ને કંઈક ડિસિઝન લો.
જી,
કાલે જે ગોજારી ઘટના વડોદરામાં ઘટી છે, જે સ્ટુડન્ટ મીન્સ નાના નાના ભૂલકાઓ, નાના શિક્ષિકાઓ એ જે ડૂબી ગયા છે, એના મીન્સ અમે એક્સપાયર થઈ ગયા છે, એના વિશે આજે વડોદરા પેરેન્ટ એસોસિએશન કલેક્ટર ઓફિસ જશે અને પોલીસ કમિશનરને ફર્સ્ટ આવેદનપત્ર આપશે. એટલે આમાં જે બી ઇન્વેસ્ટિગેશન થવાની છે એ ફેર ઇન્વેસ્ટિગેશન થાય, કોઈ નાના નાના લોકોને પકડીને છોડી ન દેવામાં આવે અને જે ઉપર સુધી તથ્ય બહાર આવે. અને દર વખતે આ ભ્રષ્ટાચાર બધી બાજુ કોમન છે અને આવી એક ઘટના ઘટે છે પછી શું થાય છે કે આને આક્ષેપો પ્રતિ આક્ષેપો ચાલે છે, ચાર દિવસ બધી વાર્તા ચાલે છે અને પછી બધું બંધ થઈ જાય છે. એટલે આ રીતે ના થાય. અને જે બી આ તો એક સમજો કે આના આ એક દાખલો બેસાડશે ને, આમાં નકેલ કસશે ને સીએમ સાહેબ, આ દાખલો બેસાડશે ને તો આવું બધું બીજી વખત થશે નહીં. એટલે આપણે આજે તો એજ્યુકેશન સેક્ટરમાં થયું છે એટલે અમે આવ્યા છીએ પેરેન્ટ એસોસિએશનના લીધે, પણ આમાં આખા ગુજરાતમાં શું થાય છે કે આપણે ભ્રષ્ટાચાર દર વખતે જીતી જાય છે અને ભ્રષ્ટાચારીઓ જીતી જાય છે અને જનતા જે છે હારી જાય છે. મારે કહેવાનું એમ છે. એટલે આપણે દર વખત આવું આ રિપીટેશન થઈ જ જાય છે. મોરબીમાં બી થયું, હવે આ નવું થયું, એટલે બધું બહાર આવશે ધીરે ધીરે ધીરે. આ કે આ આને કોન્ટ્રાક્ટ આ રીતે આપ્યું, આમ થયું, તેમ થયું, પણ એના ઉપર એક્શનમાં કંઈ થતું નથી. છેલ્લે એ લોકોને જામીન મળી જાય છે.
હવે કોના ઉપર એક્શન લેવી જોઈએ, તમને કેવું લાગે છે?
બધા ઉપર એક્શન થવી જોઈએ. સ્કૂલ પર પણ એક્શન થવી જોઈએ કે સ્કૂલે ઇન્ફોર્મ કેમ નહીં? પિકનિક છે, પિકનિક હતી તો ડીઓને ઇન્ફોર્મ કેમ ના કર્યું? અપાર્ટ ફ્રોમ that કે એના સિવાય કોન્ટ્રાક્ટ કેવી રીતે આપવામાં આવ્યો, કયા કયા ઓફિસરો, આઈએએસ ઓફિસરો ઇન્વોલ્વ છે, બધા ઉપર નકેલ કસવી પડશે આમાં. અને આમાં બધા ઉપર નાના પેલા બોટવાળાને પકડીને, આને પકડીને કે કોન્ટ્રાક્ટરને પકડીને છૂટી જવાનું કોઈ આમાં મેટર થતી નથી. બધાને ઉપર એક્શન થવી જોઈએ અને ફેર ઇન્વેસ્ટિગેશન થવી જોઈએ. એ છે.
एक्चुअली मेन मांग पुलिस ने कार्रवाई की है और गुना भी दाखिल किए हैं और सेक्शंस भी सही लगाया, तीन सौ चार, तीन सौ आठ और एक सौ चौदह। लेकिन आरोपियों का नाम अभी जहाँ तक हमारी माहिती है, हम लोग ने मांगनी किया कि जो भी आरोपी इसके अंदर जो भी शामिल हैं, जो गुनहगार हैं, खुले आम दिखते हैं, तो हमने मांगनी किया है कोटिया प्रोजेक्ट्स के पार्टनर्स या हाल में जो पार्टनर्स हैं वो, और मैनेजर्स जो उस दिन फर्ज बजाते थे उस मैनेजर्स के ऊपर, स्कूल के ट्रस्टियों के ऊपर, स्कूल प्रिंसिपल के ऊपर और म्यूनसिपल कमिश्नर के ऊपर। म्यूनसिपल कमिश्नर के ऊपर इसके लिए, क्योंकि आपको भी पता है दो हज़ार बीस दो हज़ार इक्कीस में जागृत नागरिक एक संस्था है, उन्होंने लिख के दिया था कि इस लेक के अंदर दुर्घटना घटने की संभावना है तो प्रिकॉशनरी मेजर्स लेना चाहिए। दो हज़ार बीस गया, दो हज़ार इक्कीस गया और दो हज़ार चौबीस में प्रिकॉशनरी मेजर ना लेने की वजह से जब पंद्रह जन को अपना जान गुमाना पड़ा, उसमें जितना ही ये दोनों गुनहगार है उतना ही कमिश्नर भी गुनहगार है, ऐसा मैं मानता हूँ, क्योंकि उचित कार्रवाई करके वहाँ पे सेफ्टी इंश्योर करना म्यूनसिपल कमिश्नर का भी फ़र्ज़ में आते हैं। तो हमारा ये मांगनी है कि इसमें से कोई भी आरोपी ना छूटे। हमने इसमें दाखिला दिखा, तक्षशिला जो सूरत में घटना घटी, जिसमें आग की घटना घटी, यहाँ पे पानी की घटना घटी, बार बार ऐसा घटना जब गुजरात में हो रहा है तो आगे जिम्मेदार लोग अपनी जिम्मेदारी से हटके अपनी जिम्मेदारी ना निभाने की वजह से जान गुमाने पड़ते हैं। उसके खिलाफ जब तक कार्रवाई, कड़क कार्रवाई, उच्च अधिकारी एक मैनेजर को अरेस्ट किया, कोई स्टाफ को अरेस्ट किया, इससे कोई कार्रवाई नहीं होती है। उनका मेन जो ओनर्स होते हैं, उनका मालिक होता है, उनके खिलाफ कितना भी आ, पैसा का ताकत, पॉलिटिकल ताकत धरावता हो, उनके खिलाफ जब तक कार्रवाई नहीं करोगे तब तक इस सिलसिला बार बार गुजरात के अंदर, वडोदरा के अंदर घटते रहेंगे। इसको रोकना ना हमारे नैतिक, आपकी, मेरी और हर एक नागरिक का नैतिक जिम्मेदारी है। इसका बागरूप हम लोग पुलिस कमिश्नर को एक निवेदन दे रहे हैं कंप्लेंट के रूप में, और इसका कड़क पालन, इनका उधर ऊपर अमलीकरण नहीं करने आएगा तो हमारा पास कोर्ट का दरवाज़ा खुला है।
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.